લાવો ને, વાંધો નહીં. આનો આજે રજા છે ને ભાઈ, આંબેડકર જયંતિ.
કાર્યક્રમ લઈને આવ્યો.
કીધું પાસે ખાલી એક આંધી મારી.
બાબા સાહેબ આંબેડકર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણના ઘડવૈયા, બંધારણના ઘડવૈયા.
અમર રહો. અમર રહો. અમર રહો. અમર
અમર રહો.
बाबा साहेब आंबेडकर जब तक सूरज चांद रहेगा, नाम रहेगा।
અમર રહો. બાબા તેરા
जब तक सूरज चांद रहेगा,
બાબા તેરા નામ रहेगा।
જય ભીમ, જય ભીમ,
જય ભીમ. જય ભીમ.
સહેજે હરખો આ સહેજ આ બાજુ દબાઈ આલો મોલવીજી. હા બસ. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. જબ તક સૂરજ ચાંદ रहेगा,
બાબા તેરા નામ रहेगा.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા આમોદ શહેર અને આમોદ તાલુકાના સૌ કાર્યકર્તાઓ દ્વારા બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબની આજે જ્યારે જન્મ જયંતિ છે ત્યારે સૌ કાર્યકર્તા દ્વારા બાબા સાહેબને ફૂલહાર ચડાવી પ્રાર્થના કરવામાં આવી. બાબા સાહેબે જે સંવિધાન ઘડ્યું અને એ સંવિધાન આજે ભારત દેશની અંદર સૌ લોકો એ સંવિધાન નીચે આગળ વધી રહ્યા છે, ત્યારે આજના દિવસે હું આમોદ તાલુકો અને આમોદ શહેરની તમામ જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે સૌ સાથે મળીને બાબા સાહેબના વિચારોને આગળ વધારીએ. બાબા સાહેબે જે સંવિધાનમાં કહ્યું છે એ સંવિધાનને લઈને આપણે સૌ સાથે મળી બે હજાર ને સુડતાલીસમાં જે મોદી સાહેબનું સપનું છે એક ભારત શ્રેષ્ઠ ભારત, એ સૂત્રને આપણે સૌ સાર્થક કરીએ. ત્યારે આજે આમોદ અને આમોદ તાલુકાના સૌ કાર્યકર્તાઓએ જ્યારે પુષ્પાંજલિ અને ફૂલહાર કરી બાબા સાહેબને જે નમન કર્યું છે એ બદલ પણ હું સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય. વિશેષમાં આજે આમોદ નગરપાલિકાના પટાંગણમાં ત્રણ ટેમ્પાનું, જેના દ્વારા તમામ શહેરના દરેક ગલીએ ગલીએથી કચરાનું કલેક્શન કરવામાં આવશે, તો આજે પણ એનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું.
શહેરના પ્રમુખ જલ્પાબેન, શહેરના પ્રમુખ એવા મિથુનભાઈ અને ચૂંટાયેલા સૌ નગરપાલિકાના સભ્યો સાથે રહીને આજે આ ત્રણેય ટેમ્પાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. તો આજના દિવસે હું તમામ જનતાને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.